તો જેને પ્રજાની પ્રાપ્તિ કરવી હોય એને પ્રજાપિતાની પૂજા કરવી, તેજની પ્રાપ્તિ માટે અગ્નિની પૂજા, વીરતા માટે રુદ્રદેવ, રાજ્ય માટે વિશ્વદેવ, ધર્મ માટે વિષ્ણુ, ભોગ માટે ચંદ્રમા, આવી અલગ અલગ ઈચ્છાઓ માટે અલગ અલગ દેવતાઓ છે. પણ માત્ર શિવલિંગની પૂજા કરી નાખો એટલે બધું જ એમાં પૂજાઈ જાય. બ્રહ્મા, વિષ્ણુ, સચરાચર, ઉમા, લક્ષ્મી, સચી, મેઘા, લોકપાલ, પિતૃગણ, મુનિગણ, યક્ષ, કિન્નર, ગાંધર્વ, પશુ, પક્ષી, પ્રકૃતિ, આ બધાનો જ મહાદેવને એક લોટો ચડાવો એટલે બધા જ રાજી થઈ જાય છે. શિવલિંગની પૂજાથી આ બધા અન્ય આરાચનથી ભોગ મળે, પણ આ તો શિવલિંગની પૂજાથી ભોગ અને મોક્ષ બંને મળે છે. લિંગે પ્રતિષ્ઠિતમ શંભુ ભુક્તિ મુક્તિ પ્રદાયક. એ લિંગમાં વિરાજિત મહાદેવ મને તમને ભોગ આપે અને છેલ્લે મોક્ષ આપે. આપણે એકલો મોક્ષ ન ખપે. કોઈ એમ કે ભાઈ આની પૂજા કરતા ને મુક્તિ મળી જાય, પણ અત્યારે ખાવું શું? તો ભોગ આપે, ગાડી આપે, વાડી આપે, વૈભવ આપે, ધન આપે, પુત્ર પરિવાર આપે છે, અને પછી છેલ્લે એમાંથી આસક્તિ ન આપે અને છેલ્લે મુક્તિ આપે. આ ભગવાન મહાદેવ છે. વિવિધ દ્રવ્યોથી ભગવાન મહાદેવની પૂજા કરી શકાય. કુશાથી ભગવાન શિવલિંગની પૂજા કરવાથી મુક્તિ મળે છે. આયુષ્યની કામના હોય એને દુર્વાથી ભગવાન શંકરની પૂજા કરવી. વાહન માટે ચમેલીના પુષ્પથી પૂજા કરવી. હારી ગાડી જોતી હોય ને ચમેલીના ફૂલ ચડાવો, ભગવાન ગમે ત્યાંથી ગાડીની વ્યવસ્થા કરી દે. જાપર કૃપા મારા રામજી કી હોય. અને રામ કૃપા કરે એટલે આખી દુનિયા કૃપા કરે. તાપર કૃપા કરહું સબ કો. વાહન માટે ચમેલી. જે કુંવારા છે એને સુંદર સ્ત્રીની પ્રાપ્તિ કરવી હોય એને મલ્લિકાના પુષ્પની પૂજા, મલ્લિકાના પુષ્પથી પૂજા કરવી. વૃષ્ટિ માટે જલાભિષેક, રોગ મુક્તિ માટે કુશાભિષેક, પશુ ભવન માટે દહીંથી પૂજા, લક્ષ્મીની પ્રાપ્તિ માટે શેરડીના રસથી મહાદેવનો અભિષેક કરવો. ધનવૃદ્ધિ માટે મધયુક્ત જલ, મોક્ષ માટે તીર્થોનું જળ, સંતોષ પ્રાપ્તિ માટે, મનોકામના પૂર્તિ માટે દુગ્ધાભિષેક, દૂધનો અભિષેક કરો. સદબુદ્ધિ માટે દૂધમાં શર્કરા મિશ્ર કરીએ ભગવાન મહાદેવને ચડાવો. વંશના વિસ્તાર માટે ઘૃત ઘીથી અભિષેક કરો. પાપક્ષય માટે મધ એટલે શહેદથી પૂજા કરો.
બહુ શત્રુ હોય, અનેક પ્રકારના રોગ હોય, ઉપદ્રવ હોય, તો સરસવના તેલથી શત્રુ ક્ષયાર્થ, આમ તો શત્રુ બુદ્ધિ નાશ માટે કહેવાય. આપણો ધર્મ ક્યારે કોઈને મારવાની વાત જ નથી કરતો, એની બુદ્ધિને નષ્ટ કરે. ખોટી બુદ્ધિ, દુર્બુદ્ધિને દૂર કરી સદબુદ્ધિ આપો. મામ પાહ્યો ભગવતી ભવદ. શત્રુબાધા નિવારણ માટે એક આગળ પર પ્રયોગ બતાવવામાં આવ્યો છે. એ જનરલી સંસારીઓએ ન કરવો જોઈએ, પણ શિવ મહાપુરાણ કહે છે એટલે કહી તો દઉં તમને. મરીચી સંભવા પૂજા શત્રોર નાશ કરી સ્મૃતા. જેને બહુ શત્રુનો ઉપદ્રવ હોય એને મરચાથી ભગવાન મહાદેવની પૂજા કરવી. બધું જ છે આપણામાં, ખોટે રસ્તે ચડવાની જરૂર નથી. એટલે એક અદ્ભુત સવાલ અહીંયા કરવામાં આવ્યો, અને અમને તો વારા ઘડીએ કરવામાં આવે કે સ્ત્રીઓથી શિવલિંગની પૂજા થાય ખરી? અને હકીકતમાં જો સ્ત્રીઓથી પૂજા ન થાય તો સંસારમાં કોઈથી પૂજા ન થાય. આ બધા જ ઘરમાં જે મંદિરો છે એની પૂજા કરે કોણ? મારી માતાઓ, બહેનો, ભક્તિ સ્વરૂપા. બાકી ભાઈ તો 9:30 આપણે ફોન કર્યો તો બહુ વહેલો ફોન કર્યો. ઈ 8:30 તો ઉઠે અને 9 વાગે દેખાય. એટલે બિલાડી તો કેમ 2 મહિના પછી કે અઠવાડિયા પછી દેખાય. એક ભાઈને અમારે હાડા હાથે જવાનું થયું, એટલે અમે બધા સાથે જવાના હતા. એટલે બધી મીટિંગ. કિમ બહુયુક્તેન મુનયઃ સ્ત્રીણામ અપી તથા અન્યત, સ્ત્રીણામ અપી તથા અન્યતઃ. શિવલિંગની પૂજા કરવાનો અધિકાર, અધિકારોસ્તિ સર્વેષામ શિવલિંગાર્ચને દ્વિજ. સ્ત્રી સહિત અન્ય બધાને ભગવાન શિવના શિવલિંગની પૂજા કરવાનો અધિકાર છે. પહેલા મારી માતાઓને, બહેનોને, ભગવતીઓને, દીકરીઓને અધિકાર.